હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખાંડેલા તલની ચીક્કી. તો ખાંડેલા તલની ચીક્કી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું ને કેટલી સામગ્રી જોશે. આપણે એક બાઉલ તલ લીધેલા છે, એટલે આ 250 છે તલ. ને આપણે 150 ગ્રામ ગોળ લીધેલો છે. 150-200 ગ્રામ ગોળ જોઈએ. વધારે મીઠું ખાવું હોય તો 200 ગ્રામ નાખવાનું ને ઓછું ખાવું હોય તો 150 ગ્રામ નાખવાનું. આ મેં 150 ગ્રામ લીધેલો છે અત્યારે. હવે આપણે એક પેન લઈશું ને એમાં આપણે તલને શેકી લઈશું. થોડીક કચાશ થાય ને દૂર, એટલે આપણે તલને શેકવાના. ને આમ હલાવતું રહેવાનું, નકર તલ બળી જાય. તલને શેકાતા વાર ન લાગે, ફટાફટ શેકાઈ જાય તલ. ને ધીમા તાપે શેકવાના. જો ફૂટવા માંડ્યા, સતત આમ હલાવતું રહેવાનું. તલ આપણા બધા ફૂલી ગયા ને શેકાઈ ગયા. આપણે ગેસને બંધ કરી દઈશું. હવે પેન ગરમ હોય ને ત્યાં સુધી આપણે આમ થોડીક વાર ફેરવતા રહીશું, એટલે કોઈ પણ કાચો દાણો રહી ગયો હોય ને એ શેકાઈ જાય. આપણે એનો કલર ચેન્જ નથી થવા દેવાનો, ખાલી કચાશ દૂર કરવાની છે. તલ આપણા શેકાઈ ગયા છે ને ઠંડા પણ થઈ ગયા છે. હવે એને આપણે ક્રશ કરી લઈશું. આપણે ક્રશ કરી લીધા છે ને મસ્ત આવો પાવડર બનાવી લીધો છે. હવે આપણે આગળ કરશું પ્રોસેસ. આપણે એક પેન લઈશું, એમાં આપણે 2થી 3 ચમચી ઘી લેવાનું. આપણે આ મોટી 3 ચમચી લીધું ઘી.
હવે એમાં આપણે ગોળ નાખી દઈશું. હવે ગોળ બધોય આપણો ઓગળી જાય ત્યાં સુધી આને થવા દેવાનું. આને આમ હલાવતું રહેવાનું, નકર આ બાજુ જ્યાં પીગળો હોય ત્યાં પાયો બહુ આવી જાય ને પછી ચિકાસ પડતું થઈ જાય એકદમ, પછી ખેંચીએ ને તો તૂટે નહીં એવી ચીકી થઈ જાય. એટલે એનું ધ્યાન રાખવાનું છે, આમ વચ્ચે વચ્ચે લેતું જવાનું એને. ને ઓલો આ ગોળ હોય ને એ પીગળતો જાય, વચ્ચે ગોળ હોય ને આને સાઈડમાં હોય ને એને વચ્ચે કરતું જવાનું, એવી રીતે હલાવતું જવાનું. આપણે લાડુ બનાવતા હોય ને કેમ પુડલા જેવું થવા દઈ, એટલો જ પીગળવા દેવાનો છે ગોળ. ચણી કે કંઈ લેવાનું નથી. જો બસ આ આપણો કમ્પ્લીટ ગોળ થઈ ગયો છે, એટલો પીગળવા દેવાનો. જો તમે વધારે થવા દેશો ને તો તમારી પછી આ ચીકી છે ને એ ચીપકશે એમ. હવે આપણે આ ભૂકો નાખી દઈશું. ગેસને ધીમો કરી દેવાનો નાખીએ ને ત્યારે. હવે આપણે મિક્સ કરી લેશું એને ને ગેસને બંધ કરી દેવાનો. મિક્સ કરીએ ને ત્યારે તલે શેકેલા છે અને આ આપણો ગોળ ઘીનો પાયો પણ આવી ગયો છે. બધું હળવે હાથે મિક્સ કરી દેવાનું. આ મસ્ત આપણું મિક્સ થઈ ગયું. જો પેન પણ છોડવા માંડે એવો થઈ ગયો આપણે. ને ગેસને બંધ કરી દીધેલો છે મેં. આપણે મોટી 3થી 4 ચમચી એમાં મિલ્ક પાવડર નાખશું. મેં અત્યારે 4 ચમચી લીધેલો છે. એને ગેસ બંધ કરીને પછી જ નાખવાનો છે આવી રીતના. ને આને મિક્સ કરવાનો હવે આવી રીતના. તમે બહારની લ્યો ને તૈયાર એવી થાય.
થાળીમાં આપણે ઘી લગાવશું, એમાં આપણે નાખી દઈશું. જો કેટલું મસ્ત થઈ ગયું. આ થોડુંક ઠંડુ થઈ જ ગયું છે, આપણે હાથે આવી રીતના દબાવી દેવાનું. આ થોડું થોડું ગરમ હોય ને ત્યાં જ એમાં કાપા પાડી દેવાના. મસ્ત કડક થઈ ગયું છે. જે સાઈઝના તમારે પાડવા હોય એ સાઈઝના આવી રીતે કરી લેવાના ટુકડા. આવી રીતના કાપા પાડી અને 5 મિનિટ માટે આપણે રહેવા દઈશું એને, એટલે હાવ જ ઠંડુ થઈ જાય મસ્ત. પછી એને સર્વ કરીશું. આ આપણે ઠંડુ થઈ ગયું છે અને મસ્ત આપણા પીસ પડી ગયા છે. જો તમારો ગોળ ઘીનો પાયો મસ્ત આવ્યો હશે ને તો બી મસ્ત થશે. બહાર મળે ને તૈયાર એવી જ થાય. જો લાંબી રાખવી ને તોય રાખી શકો, આવી તૈયાર મળે ને બહાર એટલે એવી રાખો તોય ચાલે. છે આપણી વાટેલા તલની ચીક્કી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો મસ્ત પરફેક્ટ માપ સાથે.